આજના તારીખ છ આઠ બે હજાર પચીસને બુધવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે ને પ્રેસ કરી દો જેથી

નીચો ભાવ નવસો પંદર ઊંચો ભાવ એક હજાર એકસો પચાસ બાજરી નીચો ભાવ ભાવ ત્રણસો પચાસ ઊંચો ચારસો નેવું સિંગ ફાડા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર ત્રણસો વીસ વરિયાળી नीचो भाव एक हजार ऊंचो भाव एक हजार चार सौ पच्चीस। मग नीचो भाव एक हजार बसो पचास ऊंचो भाव एक हजार सौ चालीस नीचो भाव एक हजार बसो ऐसी, ऊंचो भाव एक हजार पांच सौ पच्चीस। મેથી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ બે હજાર ઘઉં લોકવન નીચો ભાવ ચારસો પંચાણું ઊંચો ભાવ પાંચસો બત્રીસ સોયાબીન નીચો ભાવ આઠસો દસ ઊંચો ભાવ આઠસો અઠ્ઠાણું મગફળી જાડી નીચો ભાવ નવસો દસ ઊંચો ભાવ એક હજાર એકસો પંચોતેર ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો કલોનજી નીચો ભાવ બે ઊંચો ભાવ ચાર ધાણા નીચો ભાવ એક હજાર એકસો એસી ઊંચો ભાવ એક હજાર ચારસો અડતાલીસ રાયડો નીચો ભાવ એક હજાર એકસો પચાસ ઊંચો ભાવ એક હજાર બસો એસી કાળા તલ નીચો ભાવ બે હજાર નવસો પચાસ ઊંચો ભાવ ચાર હજાર એકાવન અડદ નીચો ભાવ એક હજાર બસો ઊંચો ભાવ એક હજાર ચારસો છન્નું ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો દસ ઊંચો ભાવ પાંચસો એસી રાજમા નીચો ભાવ પાંચસો ऊंचो भाव नौ सौ वाल देशी नीचो भाव 600, ऊंचो भाव एक हजार एक जुवार पीड़ी नीचो भाव चार सौ ऊंचो भाव चार तुवेर नीचो भाव एक ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કપાસ બીટી નીચો ભાવ એક હજાર બસો એકાવન ઊંચો ભાવ એક હજાર છસો એકવીસ નીચો ચારસો પંદર ઊંચો ભાવ આઠસો નવ મેથી નીચો ભાવ આઠસો ચાલીસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો પચાસ

ત્રણ હજાર છસો ચાર ઈસબ ગુલ નીચો ભાવસો ઊંચો નીચો ભાવ એક હજાર બસો દસ ઊંચો ભાવ એક હજાર પાંચસો અગિયાર ગુવારનો બી નીચો ભાવ નવસો ચાલીસ ઊંચો ભાવ બેતાલીસ સિંગદાણા નીચો ભાવ એક હજાર ત્રણસો પચાસ ઊંચો ભાવ એક હજાર ચારસો ચોવીસ ચોળી નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર ચારસો પાંત્રીસ નીચો ભાવ પાંચસો ચાલીસ ઊંચો ભાવ સાતસો ચણા પીળા નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ એક હજાર બસો દસ એરંડા નીચો ભાવ એક હજાર એકસો પચાસ ઉંચો ભાવ એક હજાર બસો ચોરાણું રજકાનું બી નીચો ભાવ ચાર હજાર ચારસો ઊંચો ભાવ પાંચ હજાર આઠસો મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય अथवा તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલ બજાર ભાવને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડિયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રોને સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડિયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડિયો જોવા માટે ધન્યવાદ